ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલ દેસાઈના હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશન દ્વારા ઉધના ખાતે તૈયાર કરેલા અર્બન ફોરેસ્ટ શહીદ સ્મૃતિ વન ખાતે શહીદ સ્મારક, ઇન્ડિયા ગેટ, આરપીએફ જવાનની પ્રતિમા તેમજ સૈન્યની વિશાળ પ્રતિમાનું અનાવરણ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ તેમજ નવસારીના સાંસદ સી આર પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશન દ્વારા આયોજિત આ કાર્યક્રમ ઉધના સ્થિત શહીદ સ્મૃતિવન ખાતે યોજવામાં આવ્યો હતો, જે અગ્રવાલ કોલેજ તેમજ કવિશ્રી ઉશનસ્ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ડોક્ટર દક્ષેશ ઠાકરે વિદ્યાર્થીઓને પર્યાવરણ સંરક્ષણની મહત્તા વિશે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ તેમણે ગ્રીનમેન વિરલ દેસાઈની પર્યાવરણીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. તો પ્રોજેક્ટ સુરત સંસ્થાના આકાશ બંસલ તેમજ ડોક્ટર સિદ્ધેશ રાજ્યાધ્યક્ષે પ્રદૂષણની સ્વાસ્થ્ય પર થતી અસરો વિશે સેમિનાર કન્ડક્ટ કર્યો હતો. આ પ્રસંગે પર્યાવરણવાદી તેમજ ઉદ્યોગપતિ વિરલ દેસાઈએ કહ્યું હતું કે પર્યાવરણ સંરક્ષણને આજે સૌથી વધુ પ્રતિબદ્ધતા અને સજ્જતાની જરૂર છે અને એ માટે આપણે પર્યાવરણને જીવનની તમામ બાબતો અને પ્રસંગો સાથે સાંકળવા પડશે. તેનું વધુમાં એમ પણ કહ્યું હતું કે અમૃતકાળના સમયમાં નવી પેઢીને પર્યાવરણ સંરક્ષણ માટે જાગૃત કરવી એ પ્રાથમિકતા છે અને એ માટે હું હંમેશા તત્પર રહીશ.
હું વિરલ દેસાઈ હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશનથી છું અને આજે ઉધના ખાતે અ, જે આપણે શહીદ સ્મૃતિવન બનાવ્યું અને શહીદ સ્મૃતિવન એક પહેલું ઇન્ડિયન રેલવેઝનું પહેલું ફોરેસ્ટ છે, અર્બન ફોરેસ્ટ. જે અ, જે જગ્યા જે હતી એ જગ્યા પર અ, એ લોકો કચરો નાખતા હતા, ગી- અ, લીલો કચરો, અને એનાથી કન્વર્ટ કર્યું હતું. ત્રણ વર્ષ એપ્રોક્સિમેટલી થયા છે અને આટલું મોટું જંગલ થઈ ગયું છે. તો ત્યાં એક ઇન્ટરપ્રિટેશન સેન્ટર જેવું બનાવવામાં આવ્યું છે, જ્યાં ઇન્ડિયા ગેટનું એક મોડલ, પછી એક સિલોહુટ કે જેમાં આ લ- લેહ લદ્દાખની બધી જગ્યાએ આર્મીનો જે પેલો ફ્લેગ, આપણો ઇન્ડિયન ફ્લેગ પડે છે ને આર્મી એને પકડે છે, એ એક આખું મોટું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. અને ત્રીજી વસ્તુ એ જે છે કે જેમાં આરપીએફના જવાન જે છે એ સેફટી એટલે રેલવે પ્રોટેક્શન ફોર્સ કેવી રીતે સેફ રાખે છે એની એનું એક આખું ડિપિક્શન કરવામાં આવ્યું છે અને એક અમર જવાનની તકતી છે. આખું નામ જે આનું એ છે કે શહીદ સ્મૃતિવન છે, એટલે આ એવું ફોરેસ્ટ છે કે જેમાં શહીદો જે આપણા જે ઇન્ડિયન આર્મીના થયા, અ, દેશના ઘણા બધા, જેમ લતા મંગેશકર છે, સીડીએસ બિપિન રાવતજી જે છે, એ લોકોને આપણે શ્રદ્ધાંજલિ એવી રીતે આપી હતી કે જેમાં અ, વૃક્ષ લગાવીને આપણે શ્રદ્ધાંજલિ આપી હતી. તો આ આ બધી જે વસ્તુ હશે એ ઇન્ટરપ્રિટેશન છે, કારણ કે અહીંયા ઘણા બધા અ, છોકરાઓ આવે છે કોલેજને સ્કૂલના, જે ઇવન આપણે ગુજરાતમાં એમએસ યુનિવર્સિટીના છોકરાઓ પણ અહીંયા વિઝિટમાં આવ્યા છે. તો આ એક એવી વસ્તુ છે કે જેમાં સમજણ કેવી રીતે પડી શકે, બાળકો એક ઇમોશન લાવી શકે આ ઇન્ડિયન આર્મી સાથે અને કેવી રીતના પર્યાવરણ સેનાની બનીને આવનારા સમયમાં એ લોકો અ, એક રોલ પ્લે કરી શકે, એટલા માટે આ આખી વસ્તુ અ, આજે કરવામાં આવી છે. અ, માન્ય અ, જે આપણા એમપી જે છે સી આર પાટીલજીએ અ, એનું ઉદ્ઘાટન કર્યું છે.
કાર્યક્રમના અંતમાં અગ્રવાલ કોલેજના એનસીસીના કેડેટ્સ દ્વારા શહીદ સ્મૃતિ સ્મારક ખાતે પરેડ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ હતી. તેમજ વિદ્યાર્થીઓને અર્બન ફોરેસ્ટની મુલાકાત કરાવીને શહેરોમાં અર્બન ફોરેસ્ટની જરૂરિયાત વિશેની સમજણ આપવામાં આવી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.